હા, જય માતાજી દેવાંગભાઈ.
જય માતાજી મહારાજ.
તો દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવી અને રાજણા ડેમ પાણી સમિતિના પ્રમુખ એ અત્યારે આપણી સાથે જોડાઈ શકી ચૂક્યા છે, એમનાથી આપણે વાત કરશું. તો દેવાંગભાઈ, અત્યારે કચ્છ ગુજરાતમાં સારો એવો વરસાદ છેલ્લા બે દિવસથી પડી રહ્યો છે અને માંડવી તાલુકામાં પણ સારો વરસાદ થયો છે. અને હાલમાં દેવાંગભાઈ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ચાર વર્ષ પહેલાનો કે ભાઈ રાજણા ડેમ છે તે તૂટવાની સંભાવના છે એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
જી
તો લોકોને અત્યારે લોકોમાં પણ ભય ફેલાણો છે કે રાજણા ડેમ તૂટવાની સંભાવના છે, તો આ વિશે આપ શું કહેશો?
પરેશભાઈ, આજે સવારના મને પણ દસ વાગે આ એક ફેક ન્યૂઝ જેને કહેવાય વિડીયો એક વાયરલ થયેલ છે. ચાર વર્ષ અગાઉનો વિડીયો છે એ આજે દસ વાગે એક વાયરલ થયેલ છે અને મને પણ સમાચાર મળ્યા, પરંતુ હું તાત્કાલિક સંપર્ક કર્યો ત્યાં તંત્રનો અને પરમ પૂજ્ય અજરનાથ બાપુ ત્યાં રાજના ટેકરીના મહંત છે, એ તાત્કાલિક માણસોને ત્યાં ડેમ ઉપર મોકલાવ્યા નાથજી બાપુએ.
જી
અને એવી કોઈ જ પરિસ્થિતિ અત્યારે હાલની વરસાદમાં ડેમમાં કોઈ એવી ક્ષતિ થઈ હોય ત્યાં એવું જણાવવામાં જણાવવા મળ્યું કે એવું કોઈ ક્ષતિ થયેલ નથી.
જી
અને તંત્ર પણ ત્યાં બપોરના પહોંચી ગયો હતો.
જી
બાર વાગે મેં ટેલિફોનિક તંત્રને જાણ કરી હતી, બધે જ સાહેબો ત્યાં પહોંચી ગયા હતા. એક ફેક ન્યૂઝ છે, ચાર વર્ષ અગાઉનો વિડીયો છે અને હકીકતમાં પરેશભાઈ આ એક ભય ફેલાવ્યો છે.
જી
ખરેખર એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ કે જે વિડીયો વાયરલ કર્યો છે, કારણ કે આજુબાજુના ગામડાઓના બધા ઘણા ખેડૂતોના મને ફોન આવ્યા, નાથજી બાપુને ફોન માથે ફોન જાય છે.
જી
તો આ હકીકતમાં ફેક ન્યૂઝ છે અને એના તપાસના પણ આપણે આદેશ કરી દીધા છે કે ભાઈ આની તપાસ થવી જોઈએ. અને અત્યારે ડેમ એકદમ માતાજીની કૃપાથી, ભગવાનની કૃપાથી સહી સલામત છે, કોઈ જ એવો ભય જેવો નથી એમ. સવારથી પરેશભાઈ મને સાડા અગિયાર બારની વચ્ચેથી ફોન ચાલુ થઈ ગયા હતા અને દડોદડ આ વિડીયા ઉપર આવ્યા. અમારી ગ્રુપ છે ખેડૂતોનું સિંચાઈનું, એમાં પણ વિડીયા આવ્યા.
જી
તાત્કાલિક મેં સંપર્ક કર્યો, પરમ પૂજ્ય અર્જનનાથજી બાપુ ત્યાં માણસો મોકલાવ્યા, એવી કોઈ ક્ષતિ હતી નહીં. અને તંત્ર પણ ત્યાં પહોંચી ગયો અને તંત્ર પણ ખરે ખડે પગે ઊભો છે. અમે પણ બધે સમિતિ છીએ, એ પણ સક્ષમ છે. જો આવી પરિસ્થિતિ નિર્માણ માતાજી ટેકરીમાં બેઠા છે, સો ટકા ન જ થાય, માતાજીના આશીર્વાદ થાય, ડેમને કંઈ ન થાય.
જી
પરંતુ આ ફેક ન્યૂઝ જે ફેલાણા છે એ આજે સવારના દસ વાગ્યાની અરસપરસ આ વિડીયો વાયરલ થયો છે. એક ન્યૂઝ કરીને છે, કોઈ ફેક ન્યૂઝ છે, ચાર વર્ષ અગાઉનો વિડીયો છે અને અત્યારે ડેમ એકદમ પોતાની રીતે જે ઓવરફ્લો શાંતિપૂર્વક રીતે પોતાનો ઓવરફ્લો જઈ રહ્યો છે. કોઈ જ ગામો ગામડો જે નીચા ગામો આવે છે એ કોઈ પણ ગામના લોકોમાં ભય ન ફેલાય એના માટે પરેશભાઈ આપ જ્યારે ટેલિફોનિક અમારા દ્વારા જે અમારો ઇન્ટરવ્યૂ લીધો છે ત્યારે બધાને મેં ખાસ વિનંતી કરી, નીચાણવાળા જે ગામો આવે છે, આઠથી દસ ગામો જે આ ડેમના સંપર્કમાં આવે છે, એને બધાને આપણે એક જાગૃત કરીએ છીએ કે આવી કોઈ જ વસ્તુ ત્યાં સ્થળ ઉપર છે નહીં.
જી, આભાર દેવાંગભાઈ આપનો. દર્શક મિત્રો, ખાસ આપને અમે જણાવીએ છીએ કે આવી રીતના ચાર પાંચ વર્ષ પહેલાંના જો કદાચ કોઈ સમાચાર ચેનલે કે કોઈ છાપ્યા હોય તો એની અત્યારે એને વાયરલ કરવા એ ખરેખર ગુનો બને છે, કારણ કે આમાં લોકોને એમ થાય છે કે હાલમાં પરિસ્થિતિઓ આવી ઊભી થઈ છે, એટલે આવી રીતના આપણે કોઈ પણ પગલો ન ભરીએ અને તંત્રને અને સરકારને અને જે આવી રીતના જે સામાજિક કાર્યકરો હોય એમને આપણે સાથ સહકાર આપીએ. ખાસ અમારી આશાપુરા ચેનલની પણ આપ સૌને અપીલ છે કે આવી રીતના ખોટા ગેરમાર્ગે કોઈને ન દોરવીએ અને તંત્રને સરકારને સાથ સહકાર આપીએ. તો જી દેવાંગભાઈ, આપનો આશાપુરા ચેનલ સાથે વાત કરવા બદલ આભાર.
આભાર પરેશભાઈ, જય માતાજી.
જય માતાજી.